હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર નંબર 3 પ્રકાશ સંશ્લેષણ, અને એમાં આપણે આજે ભણી રહેવાના છીએ C4 પથ. તો C4 પથ શું છે મિત્રો? તો આમ તો ઉષ્ણકટિબંધમાં ઉગતી એકદળી વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણનો એક વિશિષ્ટ પથ જોવા મળે છે, જેને આપણે C4 પથ તરીકે ઓળખીએ છીએ. પહેલાં તો એ છે કે ઉષ્ણકટિબંધમાં ઉગતી એકદળી વનસ્પતિમાં C4 પથ શા માટે જરૂર પડી? તો સામાન્ય ઉષ્ણ પ્રદેશમાં શું થાય છે? તો પ્રકાશની તીવ્રતા ખૂબ જ વધારે હોય. વનસ્પતિ જો લાંબો સમય સુધી વાયુરંધ્ર ખુલ્લા રાખે તો એ વધારે ને વધારે પાણી ગુમાવી દેવાની સમસ્યા છે એને. એટલે વનસ્પતિને એવું કંઈક આયોજન કરવાનું હતું, કુદરતી અનુકૂલન સાધવાનું હતું કે જે ઓછો સમય વાયુરંધ્ર ખુલ્લા રાખે અને વધારે CO2 ગ્રહણ કરી લે, ઓછા સમયમાં વધારે CO2, તો શું થાય? વધારે પાણી ગુમાવાશે નહીં. અને આ માટે આ એક પથ જોવા મળે છે. સમજ પડે છે ને મિત્રો? હું એમ કહું, હું સવારથી સાંજ સુધી એક દુકાન ખુલ્લી રાખું અને મારો જેટલો વેપાર થાય એના કરતાં બીજો એક વેપારી એક જ કલાક દુકાન ખુલ્લી રાખે ને એટલો વેપાર કરી નાખતો હોય તો એક્સપેન્સીસ બીજાને ઓછા આવે પહેલાં કરતાં. એક્ઝેક્ટલી એના જેવું છે કે C3 વનસ્પતિ વાયુરંધ્ર ખુલ્લા રાખે અને CO2 લીધે ધીમે ધીમે લે છે, તો એટલા સમય સુધી CO2ની લેવાની સાથે સાથે પાણી પણ ગુમાવશે. હવે જો એને પાણી ગુમાવતું અટકાવવું હોય, વાયુરંધ્ર બંધ કરી દે તો CO2 આવતો બંધ થઈ જાય. એટલે હવે ઉષ્ણકટિબંધમાં ઉગતી વનસ્પતિમાં કુદરતી અનુકૂલન શું છે? ઓછા સમયમાં વધારે CO2 લઈ લેવું. અને એ માટેની જે પ્રોસિજર છે એને આપણે C4 પથ કહીએ છીએ. ઉષ્ણકટિબંધમાં ઉગતી એકદળી વનસ્પતિમાં જોવા મળે, દાખલા તરીકે શેરડી, મકાઈ, જુવાર આમાં જોવા મળે છે. આ પથ એને હેચ સ્લેક પથ તરીકે પણ ઓળખવામાં આવે, કારણ કે એનું સંશોધન હેચ સ્લેક નામના વૈજ્ઞાનિકે કર્યું હતું. C3 વનસ્પતિમાં શું હતું? C3 વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની સમગ્ર પ્રક્રિયા એક જ કોષના એક જ હરિતકણમાં થઈ જતી હતી. દાખલા તરીકે આ એક હરિતકણ હોય, આ હરિતકણની અંદર આ ગ્રેનમ હોય, બરાબર, અહીંયા આધારક છે. તો પ્રકાશ સંશ્લેષણનો પહેલો તબક્કો ગ્રેનામાં થતો હતો કે જેમાં H2O આવતું હતું, O2 મુક્ત થતું હતું. જ્યારે બીજામાં કેલ્વિન ચક્ર ચાલતું હતું જેમાં CO2 આવતું હતું, રૂબિસ્કો CO2 સાથે RuBP નું જોડાણ કરતો હતો અને PGA બનતું હતું. પણ અહીંયા એક મોટી તકલીફ એ હતી કે જો CO2 ઓછું હોય તો આ ઓક્સિજન પણ RuBP સાથે જોડાય અને પ્રકાશ શ્વસન કરી દેતું હતું. આમ પ્રકાશ શ્વસન આમ તો રક્ષણાત્મક પ્રક્રિયા છે, પણ ઉત્પાદન ઘટાડતું હતું.
અહીંયા છે ને પ્રકાશ સંશ્લેષણની સમગ્ર પ્રક્રિયા બે અલગ અલગ કોષમાં જ રાખી દીધી, એક હરિતકણમાં એમ નહીં, એક કોષમાં પણ નહીં. પ્રકાશ સંશ્લેષણની સમગ્ર પ્રક્રિયા બે ભિન્ન પ્રકારના પ્રકાશ સંશ્લેષી કોષમાં થાય. એક છે મધ્યપર્ણ કોષ ને બીજો પુલકંચુક કોષ. મધ્યપર્ણ કોષ એટલે શું? તો કે ભાઈ મધ્યપર્ણ કોષમાં પ્રકાશ સંશ્લેષણનો પ્રથમ તબક્કો થાય, એટલે એના હરિતકણો જે હોય ગ્રેનામય હોય, એના હરિતકણમાં ગ્રેના હોય. પણ બીજા છે પુલકંચુક કોષો. પુલકંચુક કોષો એટલે શું? વાહિપુલની ફરતે આવેલા કોષો. મિત્રો જો એમસીક્યુમાં પૂછાય ને કે C3 વનસ્પતિમાં પુલકંચુક કોષો હોય કે ન હોય, તો આપણા મોટા ભાગના વિદ્યાર્થી લખી નાખે ન હોય. તો એમ નહીં, C3 વનસ્પતિમાં પુલકંચુક કોષો હોય પણ એ હરિતકણવાળા નથી હોતા, પ્રકાશ સંશ્લેષણ નથી કરતા. જ્યારે C4 વનસ્પતિના પર્ણના પુલકંચુક કોષો પ્રકાશ હરિતકણ ધરાવતા હોય, એમાં પ્રકાશ સંશ્લેષણનો બીજો તબક્કો થાય. એ જાડી દિવાલયુક્ત હોય અને આંતરકોષીય અવકાશ વગરના હોય, એકદમ નજીક નજીક ચપોચપ ગોઠવાયેલા હોય અને એના હરિતકણ વધુ અને ગ્રેના વિહીન હોય. હરિતકણ કેવા હોય? વધુ અને ગ્રેના વિહીન હોય. મિત્રો યાદ રાખીશું આપણે કે C4 વનસ્પતિમાં બે ભિન્ન પ્રકારના પ્રકાશ સંશ્લેષી કોષમાં બે ભિન્ન પ્રક્રિયા થાય. અહીંયા પ્રકાશ સંશ્લેષણનો પહેલો તબક્કો એટલે કે મધ્યપર્ણ કોષમાં મિઝોફિલિક સેલમાં થાય અને બીજો તબક્કો પુલકંચુક કોષમાં થાય. અને એની ગોઠવણી કેવી હોય? તો C4 વનસ્પતિમાં વાહિપુલને ઘેરીને સૌપ્રથમ પુલકંચુકના કોષો ગોઠવાયેલા હોય, એ તો એમ જ હોય, અને એને ઘેરીને મધ્યપર્ણના કોષો ગોઠવાયેલા હોય. આવી ગોઠવણીને ક્રેન્ઝ પેશી રચના કહે છે. આ શું છે? વાહિપુલને ઘેરીને સૌપ્રથમ પુલકંચુકના કોષો ગોઠવાયેલા, એની પછી પછી મધ્યપર્ણના કોષો ગોઠવાયેલા. આવી ગોઠવણીને શું કહેવાય? ક્રેન્ઝ પેશી રચના. તમને વિચાર આવશે ક્રેન્ઝ પેશી રચના ક્રેન્ઝ નામના વૈજ્ઞાનિકે શોધી હતી. હમણાં તો તમે કીધું હેચ સ્લેક દ્વારા શોધાયેલું છે. ભાઈ ક્રેન્ઝ કોઈ વૈજ્ઞાનિક નથી, પણ તમે આ જુઓ છો ને ફૂલનું ચક્ર, કોઈ વ્યક્તિ મૃત્યુ પામે ત્યારે એના મૃતદેહ ઉપર મૂકવાનો ખાસ કરીને અમુક કમ્યુનિટીમાં રિવાજ છે. ભારતનો કોઈ જવાન શહીદ થાય તો એના મૃતદેહ ઉપર તિરંગો અને આવું એક ક્રેન્ઝ મૂકવામાં આવે છે. તો આ રચનાને રીત અથવા ક્રેન્ઝ તરીકે ઓળખવામાં આવે છે અને એટલા માટે આવી રચનાને ક્રેન્ઝ એનાટોમી, ક્રેન્ઝ પેશી રચના અથવા રીથ એનાટોમી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, C4 વનસ્પતિમાં વાહિપુલને ઘેરીને સૌપ્રથમ કોણ? પુલકંચુકના કોષો, એને ઘેરીને શું? મધ્યપર્ણના કોષો ગોઠવાયેલા હોય. આવી ગોઠવણીને ક્રેન્ઝ પેશી રચના કહે છે. હવે ક્રેન્ઝ પેશી રચનાનો ફાયદો શું છે એની એક વાત તમને કહી દઉં. ક્રેન્ઝ પેશી રચનાનો ફાયદો એ છે કે ક્રેન્ઝ પેશી રચનાને કારણે આ મધ્યપર્ણ કોષમાં પ્રકાશ રાસાયણિક તબક્કા દરમિયાન જે O2 ઉદ્ભવે છે ક્રેન્સ પેશી રચનાને કારણે મધ્યપર્ણ કોષમાં પ્રકાશ રાસાયણિક તબક્કા દરમિયાન જે O2 ઉદ્ભવે એ સીધો બહાર પ્રસરી જવાનો, કારણ કે પુલકંચુકના કોષો તો ચુસ્ત ગોઠવણી ધરાવે એટલે અંદર નહીં પ્રસરે, અને અંદર ઓક્સિજન નહીં પ્રસરે એટલે પ્રકાશ શ્વસન નહીં થાય. યાદ રાખીશું કે ક્રેન્સ પેશી રચનાને કારણે મધ્યપર્ણ કોષમાં પ્રકાશ રાસાયણિક તબક્કા દરમિયાન ઉદ્ભવેલો O2 પુલકંચુક કોષમાં પ્રવેશી શકતો નથી, આથી પ્રકાશ શ્વસનની સંભાવના રહેતી નથી. ઓકે, ક્રેન્સ પેશી રચના છે એટલે પ્રકાશ શ્વસન નથી થતું. પણ એક ખરું હો કે ધારો કે આને હું આટલો ભાગ મોટો કરીને બતાવું કે ભાઈ આ ધારો કે પુલકંચુકનો કોષ છે અને એની ઉપર આ મધ્યપર્ણનો કોષ છે અને અહીંયા અધિસ્તર છે, તો વાતાવરણમાંથી CO2 આવવાનો, એ CO2 પહેલો વહેલો તો કેમાં જવાનો? મધ્યપર્ણ કોષમાં જવાનો. એકચ્યુઅલી જૈવ સંશ્લેષણ તબક્કો થવાનો છે ક્યાં? પુલકંચુક કોષમાં. CO2 ની જરૂર છે પુલકંચુક કોષમાં, પણ વાતાવરણમાંથી આવીને મધ્યપર્ણ કોષમાં જ પહેલો વહેલો CO2 પ્રવેશવાનો છે. ઓકે, તો અહીંયા પ્રવેશ્યા પછી આ મધ્યપર્ણ કોષની એક ફરજ બને છે કે એ CO2 ને પુલકંચુક કોષ સુધી પહોંચાડે, અને પહોંચાડવાની જે વ્યવસ્થા છે ને એ જ C4 પથ છે. જોઈ લઈએ શું C4 પથ છે. તો મિત્રો તમે અહીંયા સોરી આ જોઈ શકો છો કે અહીંયા હું સાથે સાથે દોરતો જાઉં થોડું. ધારો કે આ મધ્યપર્ણ કોષ છે, અહીંયા બતાવ્યો છે આ મધ્યપર્ણ કોષ, અને અહીંયા આ પુલકંચુક કોષ છે, આ પુલકંચુક કોષ, એની પછી વાહક પેશી આવી જવાની છે. તો આ જે મધ્યપર્ણ કોષ છે, આ મધ્યપર્ણ કોષ, એમાં વાતાવરણમાંથી CO2 પહેલા વહેલા આવશે. ઓકે, કારણ કે અધિસ્તર તરફથી જ CO2 આવવાનો છે અને અધિસ્તર તરફ તો મધ્યપર્ણ કોષો છે. હવે એ જે CO2 આવે એ CO2, આ CO2 સૌ પ્રથમ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ નામના 3 કાર્બન ધરાવતા સંયોજન સાથે જોડાઈ જાય. વાતાવરણમાંથી આવેલો CO2 સૌ પ્રથમ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ નામના 3 કાર્બન ધરાવતા સંયોજન સાથે જોડાય અને ઓક્ઝેલો એસિટિક એસિડ નામનો 4 કાર્બન ધરાવતો સંયોજન બનાવે. આ માટે જવાબદાર ઉત્સેચક ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ કાર્બોક્સાઇલેઝ છે, પેપકેઝ તરીકે આપણે ઓળખીએ છીએ. શું? ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ કાર્બોક્સાઇલેઝ. આ ઉત્સેચક ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ કાર્બોક્સાઇલેઝ નામનો ઉત્સેચક છે ને, એ જ આ પથની અથવા તો આ વનસ્પતિની સફળતા છે. કારણ કે રૂબિસ્કો C3 વનસ્પતિમાં વાતાવરણમાંથી CO2 ગ્રહણ કરનારો મુખ્ય ઉત્સેચક કોણ છે? રૂબિસ્કો.
જ્યારે અહીંયા કોણ છે? પેપકેઝ, ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ કાર્બોક્સાઇલેઝ, એ CO2 ને ગ્રહણ કરશે. હવે રૂબિસ્કો કરતા પેપકેઝની સક્રિયતા અથવા તો CO2 નું રૂબિસ્કો પ્રત્યેના આકર્ષણ કરતા પેપકેઝ પ્રત્યેનું આકર્ષણ બમણું છે. એટલે એક મિનિટ રૂબિસ્કો જેટલા CO2 શોષે એના કરતા પેપકેઝ એના કરતા બમણા લઈ શકે. એટલે આ પ્રક્રિયામાં ઓક્ઝેલો એસિટિક એસિડ સૌપ્રથમ બનતો ઘટક છે અને આ પથમાં સૌપ્રથમ નિર્માણ પામતો સ્થાયી પદાર્થ 4 કાર્બનયુક્ત ઓક્ઝેલો એસિટિક એસિડ છે, એટલા માટે આ પથને C4 પથ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, હવે આ C4 પથમાં ઓક્ઝેલો એસિટિક એસિડનું મેલિક એસિડ, જોકે જરૂર હોય તો એસ્પાર્ટિક એસિડમાં પણ રૂપાંતરણ થાય, પણ એ કોષની જરૂરિયાત હોય તો. હવે મેલિક એસિડ એટલે કે મેલેટ, મેલિક એસિડ મધ્યપર્ણ કોષમાંથી પુલકંચુ કોષમાં પ્રસરે અને જ્યાં તેનું ડીકાર્બોક્સિલેશન થાય, મતલબ CO2 દૂર થાય અને મેલિક એસિડ પાયરુવિક એસિડમાં ફેરવાઈ જાય. શેમાં ફેરવાઈ જાય? પાયરુવિક એસિડમાં. મેલિક એસિડ પાયરુવિક એસિડમાં ફેરવાઈ જાય. ફરીથી શું થશે? તો કે ભાઈ પાયરુવિક એસિડ એ પાછો મધ્યપર્ણ કોષમાં જશે અને પાછો પેપમાં ફેરવાઈ જશે. એટલે આ ચક્ર ચાલ્યા કરે. પણ આ ચક્ર ચાલવાથી શું થશે? તો કે CO2 જે મધ્યપર્ણ કોષમાં સ્થાપન પામ્યો હતો એ પુલકંચુ કોષમાં આવી ગયો. હવે પુલકંચુ કોષમાં બીજો તબક્કો એટલે કે કેલ્વિન ચક્ર ચાલવાનું જ છે. એટલે શું થશે? તો કે એ RuBP સાથે CO2 ને જોડશે, PGA બનાવશે, PGA માંથી PGL બનાવશે, એમાંથી સુક્રોઝ બનાવશે, જે વાહિપુલ દ્વારા વહન થશે. એટલે આમાં તમે જોઈ શકો છો કે C4 પથમાં પ્રથમ કાર્બન ગ્રહણ કરનારો જે ઘટક છે એ પેપ છે, ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ સૌ પ્રથમ. પણ બીજી વખત પણ કાર્બન સ્થાપન થાય છે અને એ RuBP સાથે જોડાય. એટલે C4 પથમાં C3 પથ તો સમાવેશ છે જ, પણ એમાં કેલ્વિન ચક્ર ક્યાં થાય? ક્યાં થાય? પુલકંચુ કોષમાં. ઓકે, જ્યારે C4 પથમાં મધ્ય પર્ણકોષનું કાર્ય શું? તો કે વાતાવરણમાંથી આવેલા CO2 ને પુલકંચુ કોષ સુધી લઈ જાય. પણ આ પ્રક્રિયા થયા કરવાને કારણે શું થાય છે? તો કે ભાઈ C4 પથની અંદર વધારે ઝડપથી કાર્બન સ્થાપન થાય. C4 પથમાં વધારે ઝડપથી કાર્બન સ્થાપન થાય છે. હા, વાતાવરણમાંથી આવેલા CO2 ને મધ્યપર્ણ કોષને ત્યાંથી પુલકંચુ કોષ સુધી લઈ જવા માટે ઉર્જા વપરાય. એટલા માટે C3 પથ દ્વારા ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે તમે જાણો છો, C3 પથમાં ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે 12 NADPH2 અને 18 ATP જરૂરિયાત હતા, જ્યારે C4 પથ દ્વારા ગ્લુકોઝના એક અણુના નિર્માણ માટે 12 NADPH2 અને 30 ATP વપરાય. 18 અને 30માં કેટલો ફરક છે? 12નો. એનો મતલબ કે C4 પથમાં C3 પથ કરતા 12 ATP એ ગ્લુકોઝના અણુના નિર્માણ માટે વધુ વપરાય છે. પ્રત્યેક CO2 દીઠ 2 ATP વધારે વપરાય છે. ઓકે, તો આ મુદ્દાઓ આપણે યાદ રાખવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ MCQ માટે બહુ મહત્વના ટોપિક્સ છે, એટલે બહુ સારી રીતે યાદ રાખજો. ત્યાર પછીનો આપણો એક ટોપિક આવે છે અને છે પ્રકાશ સંશ્લેષણ ઉપર અસર કરતા પરિબળો. ઘણા બધા એવા પરિબળો છે કે જે પ્રકાશ સંશ્લેષણ ઉપર અસર કરે છે. કયા કયા પરિબળો છે? તો આપણે એમ કે દાખલા તરીકે હું એમને કહું કે પ્રકાશ સંશ્લેષણના દર ઉપર પ્રકાશની અસર છે, તાપમાનની અસર છે, ઓકે, પાણીની અસર છે, આ ઘણા બધા પરિબળો, CO2 કન્સન્ટ્રેશનની અસર છે. હવે જ્યારે એક જ પ્રક્રિયા ઉપર જ્યારે ઘણા બધા પરિબળો અસર કરતા હોય ને, તો એના ઉપર એક બ્લેકમેનનો નિયમ લાગુ પડે છે. Blackman was a scientist. એને ન્યૂનતમ કારકોનો સિદ્ધાંત આપ્યો. એણે એવું સમજાવ્યું કે જ્યારે એક પ્રક્રિયા ઉપર ઘણા બધા પરિબળો અસર કરતા હોય ત્યારે પ્રક્રિયાનો વેગ એ પરિબળ ઉપર આધાર રાખે જે પરિબળ ન્યૂનતમ માત્રામાં પ્રાપ્ત થતું હોય. શું? એક પ્રક્રિયા ઉપર જ્યારે ઘણા બધા પરિબળો અસર કરતા હોય ત્યારે પ્રક્રિયાનો વેગ એ પરિબળ ઉપર આધાર રાખે કે જે પરિબળ કેવું ન્યૂનતમ માત્રામાં પ્રાપ્ત થતું હોય, ઓછામાં ઓછી માત્રામાં પ્રાપ્ત થતું હોય. દાખલા તરીકે પ્રકાશ સંશ્લેષણના દર ઉપર પ્રકાશ, તાપમાન, CO2 સંકેન્દ્રણ, પાણી, આ બધાની અસર છે. ઓકે, હવે ધારો કે પ્રકાશ, તાપમાન અને પાણી એ બધું યોગ્ય મળે છે, અનુકૂલતમ, ઓપ્ટિમમ મળે છે, પણ CO2 બરાબર નથી, તો પ્રક્રિયાનો આખો વેગ એ CO2 ઉપર જ નિર્ભર થઈ જશે. એટલે સમજ પડે ને કે જ્યારે પ્રક્રિયાના ઉપર ઘણા બધા પરિબળોની અસર હોય ત્યારે પ્રક્રિયાનો વેગ એ પરિબળ ઉપર આધારિત રહી કે જે પરિબળ ન્યૂનતમ માત્રામાં પ્રાપ્ત થતું હોય. તો આ નિયમને આપણે બ્લેકમેનનો ન્યૂનતમ કારકોનો સિદ્ધાંત, Blackman's law of minimum factor તરીકે ઓળખવામાં આવે છે. ચલો આપણે જોઈ લઈએ કે ભાઈ પ્રક્રિયા ઉપર, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા ઉપર કયા કયા પરિબળની અસર છે. તો પ્રકાશ સંશ્લેષણના પરિબળો બે પ્રકારમાં વહેંચી શકાય, આંતરિક પરિબળ ને બાહ્ય પરિબળ. આંતરિક પરિબળ એટલે વનસ્પતિના પોતાના પરિબળ, બાહ્ય પરિબળ એટલે બહારના પર્યાવરણીય પરિબળ. આંતરિક પરિબળમાં કયા કયા આવે? તો પર્ણની સંખ્યા, કેટલા પર્ણો છે, પર્ણના કદ, પર્ણના ઉંમર, પર્ણ વિન્યાસ, પર્ણમાં હરિતકણ એટલે કે ક્લોરોફિલ એનું પ્રમાણ, આ બધા જ આંતરિક પરિબળો છે. બાહ્ય પરિબળમાં સૂર્યપ્રકાશ, કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા, તાપમાન, પાણી, આ બધા મુખ્ય પરિબળો છે. આપણે મુખ્યત્વે બાહ્ય પરિબળો વિશે અભ્યાસ કરવાનો આવે છે, એટલે એક પછી એક બાહ્ય પરિબળો વિશે વાતો કરવાનું શરૂ કરીએ. તો પહેલું બાહ્ય પરિબળ તરીકે પ્રકાશની વાત કરીએ, સૂર્યપ્રકાશ. તો પ્રકાશની બે બાબતો, આમ તો ત્રણ બાબતો પ્રકાશ સંશ્લેષણના દર ઉપર સીધી અસર કરે. એક તીવ્રતા, બીજી છે ગુણવત્તા અને ત્રીજી છે સાતત્યતા, કન્ટિન્યુટી. પ્રકાશની તીવ્રતા તો તમને કોમન ખબર છે એમ જ કે જેમ જેમ પ્રકાશની તીવ્રતા વધે એમ અમુક હદ સુધી પ્રકાશ સંશ્લેષણનો દર વધે. શું? તીવ્રતા વધે એમ અમુક હદ સુધી પ્રકાશ સંશ્લેષણનો દર વધે. હું ચાર્ટ સ્વરૂપે એમ કહી શકું કે ભાઈ પ્રકાશની તીવ્રતા વધે, પ્રકાશ સંશ્લેષણનો દર વધે વધે વધે, પણ અહીંયા એક તીવ્રતા મહત્તમ આવી ગઈ, એના કરતા તીવ્રતા વધે તો પણ પ્રકાશ સંશ્લેષણનો દર વધે નહીં. પ્રકાશ સંતૃપ્તિ પૂર્ણ સૂર્યપ્રકાશના 10% હોય. એટલે શું? તો જુઓ મિત્રો કે પ્રકાશની તીવ્રતા વધે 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 વધે, પ્રકાશ સંશ્લેષણનો દર વધે, પણ ક્યાં સુધી? અહીંયા મહત્તમ આવી ગયું. હવે પ્રકાશની તીવ્રતા વધશે તો પણ પ્રકાશ સંશ્લેષણનો દર વધશે નહીં. આ તીવ્રતા એ કેટલી હોય? તો કે કુલ સૂર્યપ્રકાશની 10% તીવ્રતા, કુલ સૂર્યપ્રકાશની 10% તીવ્રતા એ હોય. એટલે કે દાખલા તરીકે બપોરના સમયે જે કાંઈ સૂર્યપ્રકાશ આવે છે એના કરતા 10મા ભાગનો સૂર્યપ્રકાશ વનસ્પતિ માટે ઇનફ છે. પૂર્ણ સૂર્યપ્રકાશ જે હોય, સીધો તડકો, એના કરતા 10મા ભાગનો પ્રકાશ એ વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ માટે મહત્તમ છે. એના કરતા પછી ગમે એટલું વધારે વધે તો પણ પ્રકાશ સંશ્લેષણનો દર વધતો નથી. ઉલટાનો ખૂબ જ વધુ ઊંચી તીવ્રતાએ ફોટો ઓક્સિડેશન થાય છે, ખબર ને? હરિતકણનું ઓક્સિડેશન થઈ જાય. આપણે આગળ પ્રકાશ શ્વસન ભણ્યું ત્યારે આ મુદ્દાની ચર્ચા કરી છે. તો ખૂબ જ ઊંચી તીવ્રતાએ ફોટો ઓક્સિડેશન થઈ જાય તો પ્રકાશ સંશ્લેષણનો દર ઘટે છે. ચાલો, ગુણવત્તા. તો પ્રકાશની ગુણવત્તા એટલે શું? તો કે ફોટોસિન્થેટિકલી એક્ટિવ રેડિયેશન, પ્રકાશનું જે કંઈ સૌર કિરણો આવે છે એમાંથી 400 થી 700 નેનોમીટર તરંગ લંબાઈની જે રેન્જ છે એ જ પ્રકાશ સંશ્લેષણ માટે કામની છે, કારણ કે એમાં જ પ્રકાશ શોષાવાનો છે. એટલા માટે આ જે તરંગ લંબાઈ એને PAR, ફોટોસિન્થેટિકલી એક્ટિવ રેડિયેશન કહેવાય. મિત્રો, તમે કદાચ જાણતા જ હશો કે આ કુલ પ્રકાશ સંશ્લેષણના, સોરી, કુલ સૂર્યપ્રકાશનો જે વર્ણપટ છે એના 50% જેટલું છે. કુલ સૌર વિકિરણોમાંથી PAR એ કેટલું થાય? 50%. હવે એમાંય અમુક ચોક્કસ ચોક્કસ તરંગ લંબાઈમાં પ્રકાશ સંશ્લેષણ વધારે થાય. દાખલા તરીકે લાલ, વાદળી, જાંબલી આ પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર ઊંચો હોય, જ્યારે લીલા, પીળા પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર નીચો હોય. ટૂંકમાં જે તરંગ લંબાઈ શોષાઈ શકે એમ હોય એ તરંગ લંબાઈ પ્રાપ્ત થાય તો પ્રકાશ સંશ્લેષણનો દર વધારે, નહીતર ઘટે. ઓકે, સાતત્ય પણ એક મહત્વનો ભાગ ભજવે છે કે સતત પ્રકાશ કરતા અસતત પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર વધુ હોય છે. મિત્રો યાદ રાખશું આપણે, કન્ટિન્યુટીમાં શું છે? ઊંધું છે, તમે ધારતા હોય એના કરતા. સતત પ્રકાશ કરતા અસતત પ્રકાશમાં પ્રકાશ સંશ્લેષણનો દર ઊંચો હોય છે. ચાલો, બીજું એક પરિબળ છે કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા, CO2 concentration. કારણ કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં પ્રકાશ CO2 H2O ને જોડે, તો આ પ્રકાશ મહત્વનો પરિબળ છે, પછી CO2 અને H2O પણ મહત્વના પરિબળ છે. તો આપણે જોઈ લઈએ કાર્બન ડાયોક્સાઇડ. આપણે જાણીએ છીએ કે વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ બહુ ઝાઝું નથી. કેટલું છે? 0.036%. વાતાવરણમાં CO2નું પ્રમાણ કેટલું છે? 0.036% જેટલું છે, 0.036%. આને આપણે બીજા શબ્દોમાં કહીએ તો 360 માઇક્રોલીટર પ્રતિ લીટર એવું કહી શકો. વાતાવરણમાં CO2નું આટલું પ્રમાણ છે. હવે CO2 સંકેન્દ્રણ વધે તો પ્રકાશ સંશ્લેષણનો દર વધશે કે ઘટશે, એ બંનેનો આધાર છે ને C3 અને C4માં અલગ અલગ છે. પહેલા હું C3 વનસ્પતિની વાત કહી દઉં, પણ એ પહેલા હું તમને આ ચાર્ટ સમજાવું કે અહીંયા મેં CO2 સંકેન્દ્રણ દર્શાવ્યું છે. ધારો કે હું તમને એમ કહું અહીંયા 0, 0.01, 0.02, 0.03, આ ધારો કે 0.036 છે. આ કેટલું છે અત્યારે વાતાવરણમાં રહેલું CO2નું પ્રમાણ? 0.036%. જોઈ લઈએ 36%, 0.036%, બરાબર. આની જગ્યાએ હું શું લખી શકું છું? 360 માઇક્રોલીટર પ્રતિ લીટર, એટલું CO2 પ્રમાણ. હવે C3 વનસ્પતિમાં શું છે? તો C3 વનસ્પતિમાં, આ C3 વનસ્પતિનો બાબત છે, આ C3. તો C3 વનસ્પતિમાં જુઓ CO2 સંકેન્દ્રણ વધે વધે વધે, પ્રકાશ સંશ્લેષણનો દર વધે. હવે અહીંયા વાતાવરણમાં CO2 નું જે અત્યારે જેટલું પ્રમાણ છે એના કરતાં હવે પ્રમાણ વધશે તો કે હજી પ્રમાણ વધશે તો C3 વનસ્પતિમાં તો પ્રકાશ સંશ્લેષણનો દર વધશે જ. સમજ પડે છે? અત્યારે તો CO2 નું પ્રમાણ છે, હજી જો વધે તો પ્રકાશ સંશ્લેષણનો દર વધશે. ઓકે, ક્યાં સુધી વધશે? તો આ પ્રમાણ જે છે ને એ 0.045 છે, એટલે કે 0.045% એટલે 450 માઇક્રોલીટર પ્રતિ લીટર. આ એનું જે છે સંતૃપ્ત પ્રમાણ છે. એના કરતા જો CO2 વધે તો પ્રકાશ સંશ્લેષણનો દર ઘટે. આ કોની વાત છે? C3 વનસ્પતિમાં.
જ્યારે C4 વનસ્પતિમાં શું છે? તો કે C4 વનસ્પતિમાં જો CO2 સંકેન્દ્રણ વધે, પ્રકાશ સંશ્લેષણનો દર વધે, પણ કેવું? તો કે C3 કરતા ઝડપી. અત્યારે વાતાવરણમાં CO2 નું પ્રમાણ અત્યારે છે એટલું પ્રમાણ જ્યારે C4 ને મળે તો એ C3 કરતા બમણું પ્રકાશ સંશ્લેષણ કરે. પણ હવે એ મેક્ઝિમમ છે, સંતૃપ્ત પ્રમાણ છે. વાતાવરણમાં રહેલું CO2 concentration C4 માટે અત્યારે કેટલું છે? સંતૃપ્ત છે. હવે આના કરતા જો CO2 વધશે તો C4માં પ્રકાશ સંશ્લેષણનો દર ઘટશે. મિત્રો, ચાર્ટ સમજો. હું એમ કહીશ કે વાતાવરણમાં રહેલું CO2 નું પ્રમાણ, અત્યારે વાતાવરણમાં CO2 નું જે પ્રમાણ છે એટલે કે 0.036%, એટલે કે 360 માઇક્રોલીટર પર લીટર, એ C4 માટે કેવું છે? સંતૃપ્ત છે. હવે નો મોર, આનાથી વધે તો પ્રકાશ સંશ્લેષણ ઘટવાનો છે. પણ C3 માટે કેવું છે? હજી સીમાકારક છે, હજી વધારાનો ચાન્સ છે. એટલે વાતાવરણમાં જ્યારે CO2 વધશે હજી, તો C4 માટે તો એ ફાયદાકારક નથી ભાઈ. C4માં પ્રકાશ સંશ્લેષણનો દર ઘટશે, C3માં હજી વધશે. ઓકે, આ પ્રકાશ સંશ્લેષણનો દર માપવા માટે એક સાધન હોય છે. એ સાધનને વિલ્મોટ બબલર તરીકે ઓળખવામાં આવે છે. અને વિલ્મોટ બબલરમાં શું હોય છે, એક એક્સપેરિમેન્ટ કરવા માટે કે ભાઈ આ કઈ રીતે કરી શકાય, આપણે માપવું કેમ? તો એમાં એક ટેસ્ટ ટ્યુબ હોય છે, પાણીમાં રાખેલી હોય, એની નીચે આ ફ્લાસ્ક જેવી રચના એટલે કે ગળણી રાખેલી છે અને એની અંદર વનસ્પતિ મૂકેલી હોય, ખાસ કરીને જલજ વનસ્પતિ મૂકવામાં આવે, હાઇડ્રીલા. અને પછી એને અલગ અલગ લાઇટ આપીને એમાંથી નીકળતા પાણીના સોરી ઓક્સિજનના પરપોટા માપી સંખ્યા ગણી અને એનું માપન કરવામાં આવે. CO2 concentration કરવા માટે શું થાય? તો કે NaHCO3 પાણીમાં ઉમેરી ઉમેરીને CO2 કોન્સન્ટ્રેશનની પ્રકાશ સંશ્લેષણના દર ઉપર શું અસર થાય એ શોધી શકાય છે. ઓકે, ત્યાર પછીનો એક પરિબળ છે તાપમાન. પણ તાપમાન માટે એમ કહી શકાય કે ભાઈ દરેક વનસ્પતિ ચોક્કસ તાપમાને પ્રકાશ સંશ્લેષણનો મહત્તમ દર દર્શાવતી હોય. C3 અને C4 વનસ્પતિમાં આમ તો જો તાપમાનની છે ને પ્રકાશ સંશ્લેષણના દર ઉપર સીધી અસર એક્ઝેક્ટલી થાય નહીં. પ્રકાશ સંશ્લેષણના બે તબક્કા છે. પ્રથમ તબક્કા ઉપર તાપમાનની નોંધપાત્ર અસર નથી, પણ બીજો તબક્કો ઉત્સેચકીય છે એટલે એના ઉપર તાપમાનની નોંધપાત્ર અસર છે. સામાન્ય C3 વનસ્પતિમાં નીચા તાપમાને પ્રકાશ સંશ્લેષણનો દર ઊંચો હોય, જ્યારે C4 વનસ્પતિમાં ઊંચા તાપમાને પ્રકાશ સંશ્લેષણનો દર ઊંચો હોય. બરાબર? પ્રથમ તબક્કા ઉપર તાપમાનની નોંધપાત્ર અસર નથી, એને Q10 1 કહેવાય. Q10 એટલે શું? તો કે સામાન્ય રીતે તાપમાનમાં 10 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતા પ્રક્રિયાના વેગમાં જો બમણો ફેરફાર થતો હોય, બમણો ફેરફાર એટલે ડબલ થઈ જતો હોય તો Q10 2 કહેવાય.
પણ તાપમાનમાં 10 ડિગ્રીનો વધારો કરવા છતાં પ્રક્રિયાના વેગમાં કોઈ ફેરફાર ન થાય તો Q10 1 કહેવાય. ઓકે, તો પ્રથમ તબક્કા માટે Q10 1 ગણાય, જ્યારે બીજા તબક્કા માટે Q10 2 or 3 ગણાય. મતલબ પ્રકાશ સંશ્લેષણના પ્રથમ તબક્કા ઉપર તાપમાનની નોંધપાત્ર અસર નથી, પણ પ્રકાશ સંશ્લેષણના બીજા તબક્કા ઉપર તાપમાનની નોંધપાત્ર અસર છે, એવું આપણે કહી શકીએ. ત્યાર પછીનો મુદ્દો છે પાણી. મિત્રો, વનસ્પતિ મૂળ દ્વારા જે પાણીનું શોષણ કરે એમાંથી માંડ 1% કે એનાથી ઓછું પ્રકાશ સંશ્લેષણ માટે વપરાય. એટલે પાણી ઘટવાથી પ્રક્રિયક તરીકે પાણી નથી મળતું અને પ્રક્રિયા ઘટી જાય એવો કોઈ ઇસ્યુ નથી, કારણ કે વનસ્પતિ મૂળ દ્વારા શોષે એમાંથી બહુ ઓછું પાણી પ્રકાશ સંશ્લેષણમાં વપરાય. પણ તેમ છતાં પ્રકાશ સંશ્લેષણ ઉપર પાણીના અભાવની નોંધપાત્ર અસર છે. પાણીના અભાવના કારણે પ્રકાશ સંશ્લેષણનો દર ઘટે, પણ એવું નહીં કે CO2 H2O બે જોડાઈ જવામાં H2CO3 એટલે સોરી C6H12O6 બનવા માટે CO2 ન મળે તો દર ઘટે, પ્રક્રિયક ઘટે છે. પણ H2O ઘટે તો પ્રક્રિયક નથી ઘટવાનું, કારણ કે પ્રક્રિયક તરીકે H2O ક્યારેય ન ઘટે. પણ બીજી શું છે તો કે જો પાણી ઘટે તો વાયુરંધ્રો બંધ થઈ જાય. પાણીનો વ્યય દૂર કરવા માટે શું થાય? વાયુરંધ્ર બંધ થઈ જાય. એટલે વનસ્પતિને વાયુરંધ્ર બંધ થતા CO2 આવતો બંધ થઈ જાય, એટલે પ્રકાશ સંશ્લેષણનો દર ઘટે. એટલે કે પાણીની પ્રકાશ સંશ્લેષણના દર ઉપર સીધી અસર ન કહેવાય, પરોક્ષ. કારણ કે પાણી નહીં હોય, પાણી જો ઓછું હશે તો શું થશે? પ્રકાશ સંશ્લેષણનો દર ઘટવા માટે કારણ એ છે કે વાયુરંધ્રો બંધ થઈ જશે. વાયુરંધ્ર બંધ થઈ જતા CO2 આવતું બંધ થઈ જશે, એને કારણે પ્રકાશ સંશ્લેષણનો દર ઘટશે. બીજું બાબત એ છે કે પાણી ઘટે તો પર્ણ વલન પામે, ખાસ કરીને એકદળી વનસ્પતિમાં, એને કારણે પ્રાપ્ત સપાટી ઘટે, એના કારણે પણ પ્રકાશ સંશ્લેષણનો દર ઘટે. આમ પાણીની પ્રાપ્તિ પ્રકાશ સંશ્લેષણ ઉપર ચોક્કસ અસર કરે, પણ પરોક્ષ અસર છે. ઓકે મિત્રો, તો અહીંયા બહુ ઇન્ટરેસ્ટિંગ એવું ચેપ્ટર પ્રકાશ સંશ્લેષણ આપણે પૂર્ણ કર્યું છે. આશા રાખીએ કે તમને આ ચેપ્ટર બહુ સારી રીતે સમજાયું હશે. Okay, thank you very much.